જય માતાજી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ન ભૂલતા.
શુભ કરની મા શારદા અને ધરની બિન સુખધામ, વિમલ બુદ્ધિ વરદાયિની મા તવ પદ કરું મેં પ્રણામ. તવ ચિંતા વિઘ્ન વિનાશિની, કમલાસની શકત 20 હથી હંસવાહિની, મોહે દુર્ગા દેહુ સુમત. આકાશ પાતાળ તું ધરે અંબર, નાગ સુર નર પાયન મેં. દિગપાલ દિગંબર આઠ હી ડુંગર, સાત હી સાયર તેણ સમેત. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરિ રવરાય રવસીએ જગ ભ્રમસીએ વકલ વેસીએ ઈશ્વરી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ.
તો અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, ઈ જગદંબા હોય હનુમાનને આશીર્વાદ આપ્યો તો. ભાઈ ભાઈ હો, આપણો દરેક હાથ. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. એ રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता ચિત્તન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. એ સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ की નાઈ. જો શત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખી હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીશા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા, કીજે નાથ હૃદય મહિ ડેરા. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સિયા સહિત મેરે હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર કી જય. આવો સરસ સમાજ મારી સામે બિરાજે છે. ગોમટા નો જે આ ટ્રસ્ટ છે, ગૌ સેવાની અદ્ભુત કાર્ય કરે છે. રાષ્ટ્રભાવનાની વાત છે એટલા માટે શરૂઆતમાં હનુમાન ચાલીસા હું બોલ્યો છું. પણ મારી એક એવી ઈચ્છા છે કે ભારત રાષ્ટ્ર છે એ વિશ્વમાં સર્વોપરી રાષ્ટ્ર સાબિત થઈ શકે. મિસિર સુધી આપણી રાજધાનીઓ હતી. આજનું જે અરબસ્તાન છે, ત્યાંનું જે મિસર છે, ત્યાં સુધી આપણી રાજધાનીઓ હતી. તો આવા જ ભારતના વિશાળ સીમાડાઓ વિકસે અને ગાયુના આશીર્વાદ મળે. 33 કરોડ દેવતાઓનો વાસ એ ગાયુના રૂમાડામાં કીધો છે. તો બધાય મિત્રો એકવાર હાથ ઊંચા કરી ત્રણ વાર મારી સાથે રાષ્ટ્ર દેવો ભવ, રાષ્ટ્ર દેવો ભવ, રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્રદેવો ભવ, રાષ્ટ્રદેવો
ભવ.
ધર્મ વધે તો ધન વધે અને ધન વધે મન વધી જાય અને મન વધે તો બધાઈમાં માન વધે ને પછી બધું વધત વધત વધી જાય. પણ જીવનમાં જો ધર્મ ઘટે, ભાઈ ચા એક બે મિનિટ રહેવા દેજો ને બાપા, ચા વગર કોઈને નહીં મુશ્કેલી પડે. બીજું હોય ને એમાં તકલીફ થાય, એ ટાણા હર જોઈ. ચા તો થોડીક મોડી આવે તો કઈ વાંધો નહીં. नहीं पीते तो मौसम तक नहीं पीते, और पीने बैठ जाते हैं तो किसी से कम नहीं पीते। એમાં મોડું ન થાય. न पीना हराम है, न पिलाना हराम है, और पीने के बाद होश में आना हराम है। પણ મિત્રો એક વાત કરી દઉં, દુનિયાના તમામ પ્રકારના નશા છે ને, નાનક સાહેબે કીધું છે, સબ નશા સંસાર કા ઉતર જાત પ્રભાત. હવાર પડે ને ત્યારે બધા નશા ઉતરી જશે, પણ નાનક નશા નામ કા વો તો બઢત બઢત દિન રાત. પણ પરમાત્માના નામનો નશો જીવતરમાં લાગી જાય ને એ પછી ફરીવાર કોઈ દી ઉતરે નહીં મિત્રો. અને જેને જેને આ નામના નશા લાગ્યા ને એને તો દુનિયામાં ડંકા વગાડી દીધા છે. મેવાડ ઉપર રાજ કર્યું મહારાણાઓએ, પણ આજ પણ કહેવાય મેવાડ કોનું? તો કે મીરાબાઈનું મેવાડ કહેવાય. જુનાગઢની ઉપર એટલા બધા રાજવંશો રાજ કરી ગયા, રાજપૂતોએ રાજ કર્યું, મુસલમાનોએ રાજ કર્યું, પણ જુનાગઢ કહેવાય કોનું? કે જુનાગઢ નરસિંહ મહેતાનું કહેવાય. જેને ભક્તિની હારે હાલ્યા છે ને એને જગત કોઈ દી ભૂલી શકી નથી. અને આ દુનિયાની કરુણતા છે, દૂધ છે ને અમૃત છે, પણ બિચારા દૂધવાળાને પરોઢીએ ઘરે ઘરે દૂધ દેવા જવું પડે અને ઓલીથી ખબર પડે કે માલ આવી ગયો, એટલે જે વાહન મળે એ લઈને જાય. પછી ગ્રીન લેબલ છે, એરિસ્ટોક્રેટ છે, પીટર સ્કોચ છે, એ કાંઈ નહીં જોવાનું, લઈ આવો, માલ આવી ગયો. મને તો આ નામ આવડે છે, પછી આમાં ઘણા એમ કહેતા છે કે આ 2-5 પેગ મારીને આવ્યા છે, આપણને તો નામની ખબર છે. તમે મારા દેવના દીધેલ છો, હવે આવ્યા છો તો જમર થઈને રહ્યો. પણ અહીંયા પટેલો બેઠા છે, કડવા પાટીદારો બેઠા છે, રાજપૂતો બેઠા છે, કાઠી દરબારો બેઠા હશે, આયરો હશે, રબારીઓ હશે, ભરવાડો હશે, દરેક જ્ઞાતિના માણસો હશે.
પણ હોરઠની ધરતીની મજા આવી છે, હોરઠના પાણીની મજા આવી છે અને આ ધરતીની મિટ્ટીની મજા આવી છે કે આ ધરતીનો મુસલમાન હોય તો પણ રાષ્ટ્રભક્ત હોય, આ ધરતીનો હરિજન હોય તો પણ રાષ્ટ્રભક્ત હોય, અને આ દેશનો પટેલ હોય તો પણ રાષ્ટ્રભક્ત હોય. પછી બીજા સમાજનું તો પૂછવું જ શું. એટલે હું કોઈ જ્ઞાતિ કે કોઈ એક કોમ માટે નથી બોલતો, પણ આ ધરતીની ધૂળની એટલી મજા છે કે આમાં મહાપુરુષો જ જન્મ્યા છે, આમાં હાવજ જેવા પુરુષો જન્મ્યા છે. સૌરાષ્ટ્રે કોઈ દી કંગાળને માયકાંગલાને જન્મ નથી દીધો, ગમે એ જ્ઞાતિ હોય. અરે આ તમારું ડેરી અને વડાળ ગામ, અને કાદુ મકરાણીએ જહાજથી મોકલેલી. કાદુ મકરાણીનું બારવટું હાવજા ડાંડસી હાક જ્યાં હાંભલે પડે વેરી તણા ઘાટ પોચા ડાકલાના પડની જેમ દુશ્મનના કાળજા થડક ઉથડક થડક ઉથડક થવા માંડે. અને પેલું આણું વળી અને પટેલની દીકરી હારે આવી છે, એના પતિને વાડીએ ભાત દેવા માટે જવું છે અને કાદુનું બારવટું
ભાઈ ભાઈ ભાઈ
અને માથે ભાત લઈને પગથિયાં ઉતરવાની તૈયારી કરી. વેઢ વીંટીઓ પહેર્યા છે, બાજુબંધ પહેર્યા છે. અને હાહુએ કીધું કે વહુ ઘરેણા ઉતારતા જાઓ, કાદુ મકરાણીનું બારવટું છે, જહાજથી મોકલી છે અને કાદુ ગામ ભાંગવાનો છે. સાંભળ્યું નહીં દીકરીએ? આ દેશની દીકરી પણ કેટલી હોય, હોરઠનું પાણી પીધું હોય અને કોઈ દી કોઈ માય કાંગલો સમાજ કહેતો હોય ને તો હું ના પાડું છું. કારણ કે ઇંગ્લિશમાં પોતાની જાત માટે આઈ શબ્દ વપરાય છે. આઈ એમ ishardan gadhavi એમ કહેવાય, આઈ શબ્દ. હિન્દીમાં પોતાની જાત માટે માય શબ્દ વપરાય છે. દુનિયાની કોઈ ભાષા એવી નથી કે પોતાની જાત માટે હું શબ્દ વપરાય. એ હોરઠમાંથી આવ્યો છે. હાવજ
ભાઈ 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 ભાઈ
એમ કરતો હોય ત્યાંથી હું શબ્દ નીકળ્યો છે. એ હું શબ્દ વાળા આપણે છીએ, આપણે કાંઈ માય કાંગલા નથી, એ હોરઠના માણસો છીએ, હું શબ્દ વાળા છીએ.
વાહ વાહ વાહ
હું શબ્દ આપણી ધરતીમાંથી આવ્યો છે. દુનિયાને આપણી પાસેથી શિખામણ લેવી પડે. આ દેશની પટેલની દીકરી હોય તો કેવી હોય.
વાહ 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 ઈશુભાઈ.
ત્રીજી વાર હાહુએ કીધું, વહુ તમને કહું છું ઘરેણા ઉતારીને જાઓ, તમારો બાપ કાદુ બારવટે છે ને જહા ચીઠી લખી છે. પાછી વળી ભાઈ માથેથી ભાત ઉતારી મૂકી અને પોતાના અંગને માથે જે ઘરેણા હતા એને બદલે બીજા પહેર્યા વધારાના.
ભાઈ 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 ભાઈ
કે વહુ હું તમને ઘરેણા ઉતારવાનો કહું છું ને તમે બીજા ઘરેણા પહેર્યા? તો કે આ તો તમારા હતા, પણ મારા બાપના ઘરેથી લાવી છું ને એ બીજા પહેર્યા છે.
ભાઈ ભાઈ ભાઈ
કે વહુ મેં તમને એમ કીધું તમારો બાપ કાદુ બારવટે છે, જહા ચીઠી લખી છે, લૂંટી લે હે. કે બાઈજી મારે એ જ જોવું છે કે બાપ દીકરીને કેવી રીતે લૂંટી શકે છે, એ જોવા માટે જ હવે મારે જવું છે. અને આ દેશની દીકરીને ડગલા માંડ્યા, પણ ગીરની ભૂહરી લીટાળી સિંહણ જેમ ડગલા માંડ્યા, સડપ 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 ડગલા માંડ્યા. ભાઈ નીકળી કોણ રોકી શકે? જેની પાસે અંતરના આત્માનો સાચો અવાજ હોય, દુનિયાની ત્રેવડ નથી કે તમારી સામે કોઈ ડગલું ભરી શકે. નીકળી ભાઈ, પણ ઈ નીકળી તેથી આજ કંઈક બીજી હતી. ચંડને મુંડને મારણ કરવા માટે જેમ ભગવતીએ રૂપ ધારણ કરીને નીકળી હોય એમ હમંગીએ બાહરની કિંગ સી હાક દુતાળીએ વાગીએ ડમર ડાક ઘટા રાજ હાથ લંબાવી ગાયુત જટા જટ ઘર મંડાણો જોત કટાકટ બાણ કરાલ છોટો. આજ બીજો રૂપ લઈને નીકળી હતી, આજે બીજી હતી. એ ખોરટની સિંહણ બની ગઈ હતી ભાઈ. અને આમ બે બારવટિયા હાંકડી ડળમાંથી દીકરી માથે ભાટ લઈને વવારું નીકળી એટલે આડા ફરી ગયા. જામગરી વાળી બંદૂકો, અત્યારે જે ઓટોમેટિક પિસ્ટલ ને આ બધું છે એવું નહીં તે દિવસ. જામગરી દાગે અને ઉપરથી દારૂ ભરાય, મજર લોડ કહેવાય એને, મજર લોડ બંદૂક ઊંધી હતી. મજર લોડ લઈને બારવટિયા ઉભા રહી ગયા. ઉતારી નાખ ઘરેણા, ઘરેણા ઉતારવા જ આવી છું, મારે કાદુ મકરાણીને મળવું છે. તો હું કાદુ મકરાણી છું? તું કાદુ ન હો, હું હોરઠનું પાણી પીને જન્મેલી છું, મને કાદુ કોની ખબર ન પડે? મારે કાદુ મકરાણી મળવું છે, લઈ જા કાદુ પાસે. અને બારવટિયાને એમ થયું કે આ બાઈને કાદુને મળવું છે, સાચો આત્માનો અવાજ હોય એની સામે કોઈ ન હાલી શકે. કાદુ મકરાણી હાથનું ઓશીકું કરીને 8-8 દિવસના ઉપાસના કડાકા છે અને હૂતો છે બારવટીયો. આમ દીકરીને પકડીને લાવતા જોઈ, બારવટિયાઓનો નિયમ હતો 12 પ્રકારના વટને જે ધારણ કરે એને બારવટિયા કહેવાય. મિત્રો, તેદુના બારવટિયા ઉપર આપણી બેન દીકરીને વિશ્વાસ હતો, આજના નેતાઓ ઉપર નથી. આ દુનિયાની મોટા મોટી કરુણતા છે. આજના નેતાઓ ઉપર વિશ્વાસ નથી રહ્યો, તેથી આપણી દીકરીઓને બારવટિયા ઉપર એટલો વિશ્વાસ હતો. શું પટેલની દીકરી, મને બહુ આ પ્રસંગ ગમે છે. બીબીસી વાળાએ હમણાં રેડિયો ઉપર આવીને અમારા ઇન્ટરવ્યુ લીધો, એમાં હું આ પ્રસંગ બોલ્યો છું. મેં એને કીધું છે, મેં બે પ્રસંગ બોલ્યો છું, એક ગાયનો પ્રસંગ બોલ્યો છું, એ હું હમણાં આપને કહેવાનો છું, ને એક આ પ્રસંગ બોલ્યો છું. અમારી ધરતીની ખાનદાની જોવી હોય તો આવો, આ પ્રસંગો અમારે ત્યાં બન્યા છે. કાદુ મકરાણી એમ થયું કે બેન દીકરીની ઉપર મારા બારોટાની ટોળીમાંથી કોઈથી ઊંચે આંખ ન જોવાય, અને આ લોકો દીકરીને પકડીને લાવે છે, બેન દીકરીને પકડીને લાવે છે, ધિકાર છે એને. રામ પોતે પોતાની મજર લાંબી કરીને એમ થયું બેને પેલા ભડાકે દઈ દઉં. તો સાથીઓ ઊંચો હાથ કરીને કીધું, અમે એને નથી લાવ્યા, એને આપને મળવું છે એટલે અમે લઈ આવ્યા છીએ. અને બારવટીયો બોલ્યો, બાપા, હાહરામાં તને કોઈ દુઃખ દે છે?
તને તારો ધણી મારે છે? તને તારા હાહુ જેઠાણીનું દખ છે? ના બાપુ, એવું નથી, હું તમને મળવા માટે આવી છું. શું કામ? કે હું માથે ભાટ લઈને તૈયાર થઈને ઘરેણા મારા હાથ ઉપર હતા ને, મારા અંગ ઉપર હતા ને, એટલે મારે હાહુએ કીધું કે ઘરેણા ઉતારીને જા, નહીં તો તારો બાપ કાદુ લૂંટી લે. એટલે મકરાણી, મારા હાહરવેલના ઘરેણા તો એક બાજુ, પણ મારા પિયરના ઘરેણા પહેરીને આવી છું. મારે જોવું છે કે બાપ દીકરીને કેમ લૂંટે છે, એટલા માટે મકરાણી હું તને મળવા માટે આવી છું. અને આ દેશનો બારવટિયાની આંખના પાંપણના પડદા ભીના થઈ ગયા ભાઈ. કોઈ દી બારવટીયો રોવે નહીં, મકરાણીની આંખમાં કોઈ દી આહું ન હોય એવો કાદરબક્ષ નામનો મુસલમાન એ રોવે નહીં કોઈ દિવસ. મુસલમાનને હિન્દુના વાડા કોણે ઊભા કર્યા મને ખબર નથી પડતી. ચંદ રાજકારણીઓ લડાવી મારે છે, નહીતર કાશ્મીરનો પ્રશ્ન અને દુનિયાનો પ્રશ્ન સરદાર વલ્લભ પટેલ પાસે જો આ પ્રશ્ન હોત તો કોઈ દી ઊભો ન રહ્યો હોત. આ ચંદ રાજકારણીઓને નથી પહોંચી શકાતું. કોઈનું નામ નથી લેતો, કોઈ પક્ષનું નામ નથી લેતો, બાકી આવા પ્રશ્નો ન ઊભા હોય. સરદાર પટેલને જે દિવસે સોમનાથ સોમૈયા દાદાને આવ્યા, મને એ દ્રશ્ય બહુ ગમ્યું. હમણાં જ મેં એ દ્રશ્ય જોયું, મને એ દ્રશ્ય બહુ ગમ્યું. સરદારે અંજલિ ભરી હો, તમે ક્ષત્રિય એટલે તમે ક્ષત્રિયના ઘરે જન્મ્યા છો એટલે તમે ક્ષત્રિય છો નહીં. સરદાર પટેલથી દુનિયામાં શ્રેષ્ઠ ક્ષત્રિય તમને કોણ મળે? હું આ જાહેરમાં કહું છું, આવો શ્રેષ્ઠ ક્ષત્રિય ન મળી શકે કોઈ દિવસ. જેનામાં ક્ષાત્રવટ હોય, ક્ષાત્ર ધર્મના ગુણ હોય, એને ક્ષત્રિય કહેવાય. બાકી ક્ષત્રિયના ઘરે કદાચ નમાલા જન્મી શકે, અને કદાચ પટેલના ઘરે પણ નમાલા જન્મે, કદાચ હરિજનના ઘરે પણ જે ઘરે ક્ષાત્રવટ જન્મે. પટેલની ઉપર ઓળઘોળ થયો, એને અંજલિ ભરી. સોમૈયા દાદાની સામે પ્રતિજ્ઞા કરી કે આ દેશના ધર્મને તોડવા માટે, આ દેશના ધર્મને ભાંગી નાખવા માટે અનેક કાળકર્મોએ અનેક ધીંગાણા ખેલ્યા છે, પણ એ સોમૈયા દાદા, દુનિયાના તમામ ધર્મો નાશ પામે પણ ભારતનો હિન્દુ ધર્મ કોઈ દી નાશ નહીં પામે. તારા મંદિરનો જીર્ણોદ્ધાર ન કરું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં. એને પ્રતિજ્ઞા કરી હતી સાહેબ. ઈ સૌરાષ્ટ્રની દીકરી આજ કાદુ મકરાણીની સામે ઊભી છે. મકરાણીની આંખમાં પાપડના પડદા ભીંજાઈ ગયા, આંખોના તોરણ બંધાણા. અને એણે એમ કીધું કે બેટા, હવે તને લૂંટવાની વાત તો ક્યાં રહી, તું તો દીકરી થઈ કેવા. તું હારે ગઈ ને ત્યારે દીકરીને કરિયાવરમાં બાપે કંઈક દેવું જોઈએ, હું તને નથી આપી શક્યો. 8-8 દેશના ઉપાસના કડાકા કાઢીના જંગલમાં પીડ્યો છું બેટા, મારી પાસે કાંઈ નથી, પણ આ મારા ગુરુની આપેલી એક વીંટી મારી પાસે છે, તને ખાલી હાથે ન મોકલાય બેટા. મારો પ્રાણ જાય પણ આ વીંટી કોઈને ન આપું, પણ લે બેટા, તું મારી દીકરી થઈ, તારી હાહુને જઈને કહેજે કે બાપ દીકરીને ન લૂંટે પણ બાપ દીકરીને આપે, આ વીંટી લેતી જા.
અને તને લૂંટવાની વાત તો એક બાજુ રહી, પણ બેટા તારી હાહુને કહેજે કે તારા હાથ ગામના સીમાડામાં જો પગ મૂકું તો હું કાદુ મકરાણી ન કહેવા, મારી દીકરીના હિમાડામાં કોઈ દી પગ ન મૂકું. આ ત્રેવડ, આ તાકાત આ ક્યાંથી આવે છે? તો ઝવેરચંદ મેઘાણી લખે છે કે આ દીકરીઓએ જે પ્રાણ સમર્પણ કર્યા છે અને માતાએ જે હાલડા ગયા છે, જ પેટમાં પોઢીને સાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની જ વાત. માતાજીને મોખ દે દીધી, ઉડી જેની ઓખ દે દીધી, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જાબાજ ઝુલાવે. માતાજી જબાજ ઝુલાવે. હવે લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલે તાણ દે કેસર ગાંઠ રે, ભાલે તાણ દે કેસર ગાંઠ. તે દે તો સિંદૂર થાપા, છાતી માથે ઝીલવા બાપા, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જાબાજ ઝુલાવે. માડી કા દાતા કા સૂર. અરે કાયર બેટાને જન્મ આપી માડી ગુમાવીશ નહીં નૂર, નહીતર માડી વાંજણી રેજે, એવા છોરું કોઈને ન દેજે, નહીતર માડી વાંજણી રેજે, એવા છોરું કોઈને ન દેજે, નહીતર માડી વાંજણી રેજે, એવા છોરું કોઈને ન દેજે.
ધડ ભેગણ જેના, ધડ ભેગણ જેના માતડા માણે નો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. આજે આ કાર્યક્રમમાં અમે જેનું બહુ ગૌરવપૂર્વક નામ લઈ શકીએ, હું તો કદાચ બાળક કહેવાઉં અને એવો જમાનો જેણે જોયો છે ડાયરાની દુનિયાનો, હાજી રમકડું અણનમ એક ધારા વર્ષોથી અત્યાર સુધી આ ડાયરાની દુનિયાને ડોલાવતા આવે છે. હાજીભાઈ, હું તો એમ કહું છું, અહીંયા કોઈ રાજકીય નેતાઓ બેઠા હોય અને નહીં તો દિલ્હી સુધી ભલામણ કરવી જોઈએ કે દિવાળીબેનને પદ્મશ્રી મળ્યો ને એમ ઢોલકમાં હાજી રમકડુંને પદ્મશ્રી મળવો જોઈએ. એવો જબરજસ્ત કલાકાર છે મિત્રો, એની ઉપર તાળીઓનો ગડગડાટ કરવા જોઈએ. ભાઈ ભોલે ઉસ્તાદ પણ સાથે છે અમારે મુનીર ખાનજી. હાજીભાઈ, આપના પર તો ઓળખોળો ભાઈ ભાઈ.
જય માતાજી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.